Bharuch જિલ્લામાં જેટલી પણ કેમિકલ કંપનીઓ છે તેનું જે ખરાબ પાણી હોય છે કેમિકલવાળું, તે જે ભરૂચ જિલ્લા છે ને તેની આજુબાજુની જે જગ્યા છે તેને પ્રદૂષિત કરે છે અને તેનો હવે જે આ સમગ્ર ઘટનાને લઈને જે પણ તકલીફો લોકોને થઈ રહી છે તે પિયુષ પટેલ સુધી પહોંચી છે અને આ સમગ્ર ઘટનાને લઈને હવે પિયુષ પટેલે બીજેપી સામે આકરા પ્રહાર કર્યા છે અને આ સમગ્ર ઘટનાને લઈને સવાલો પણ પૂછ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે તે આ વિડીયોમાં વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Navajivan News, હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. ભરૂચ જિલ્લામાં જે આ કેમિકલ કંપનીઓ છે, જે ત્યાં કેમિકલ બનાવી છે, તેમના જે કેમિકલો ઉપયોગ થાય છે તેનું જે ખરાબ પાણી હોય છે તે સીધું જ જે ભરૂચ છે તેના નદી નાળાઓમાં વહે છે અને જે સારું પાણી છે તેને પણ પ્રદૂષિત કરે છે. ત્યારે લોકો આ તકલીફથી ઘણા સમયથી ઝઝૂમી રહ્યા હતા અને લોકોએ તે ત્યાં સીધા જ પહોંચ્યા હતા અને તેમને જઈને તે આ સમગ્ર ઘટના છે તેને ત્યાં જઈ અને વસ્તુઓને જોઈ છે અને તેમજ જે આ સમગ્ર ઘટનાને લઈ અને પિયુષ પટેલે ત્યાં જઈ અને જ્યાં પાણી જે વહી રહ્યું છે ત્યાં જઈને એ પણ જોયું કે જ્યાં સેફ્ટી ટેન્ક હોય છે જે કેમિકલ કંપનીઓની બહાર જે સરકાર દ્વારા મૂકવામાં આવે છે તે પણ હવે હાલ પૂરેપૂરું જે હતું એ તે નાશ થઈ ગયું છે અને તેનાથી અનેક તકલીફો જે આ લોકો છે તેને ઊભી થઈ રહી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને જે પિયુષ પટેલ છે તેમણે બીજેપી ઉપર એવા પ્રહાર કર્યા છે કે ત્રીસ વર્ષથી છેલ્લા બીજેપીની સરકાર અહીંયા શાસન કરી રહી છે, પણ શું તેમને જે આ તે જે આ વિકાસ મોડલ બતાવે છે તે આ છે? ત્યારે તેમણે એવું પણ કહ્યું છે કે જો આ ત્રીસ વર્ષથી એકને એક ધારાસભ્ય, એકને એક સાંસદ છે અને ભરૂચ જિલ્લામાં છેલ્લા સાત ટર્મથી જે સાંસદ છે મનસુખભાઈ, તેમને પણ શું કામગીરી કરી છે તેવા સવાલ તેમણે પૂછતા એમને એવું પણ કહી દીધું છે કે આ બધું બંધ કરી દો, તમારું વિકાસ મોડલ કોઈ જ કામનું નથી, કારણ કે લોકો હજી પણ ઝઝૂમી રહ્યા છે. અને તેમણે એવું પણ સાથે સાથે કહી દીધું છે કે અમે આમ આદમી પાર્ટીના લોકો આવા જે લોકો છે તેની માટે કામ કરવા તત્પર જ રહેશું. ત્યારે સમગ્ર ઘટનાને લઈને તેના વિઝ્યુઅલ્સ તથા પિયુષ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. સૌપ્રથમ નજર કરીએ તેની ઉપર.
આપણે અત્યારે વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં અત્યારે ઊભા છે. આ એટલા માટે અહીંયા ઊભા છે કે આજુબાજુના જે ગામોના ખેડૂતો છે એ લોકોની કેટલાક વખતથી ઘણી બધી રજૂઆતો હતી કે અહીંયા આજુબાજુમાં જે જીઆઈડીસી આવી છે, આ ભરૂચ જીઆઈડીસી ભરૂચ જિલ્લાની અંદર છ છ સાત સાત જીઆઈડીસી આવી છે, અલગ અલગ તાલુકાઓમાં અલગ અલગ જીઆઈડીસી આવી છે. આ વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આ જે જગ્યા અમે ઊભા છે એની રજૂઆત અગાઉ પણ ગ્રામજનોએ ભેગા થઈ અને જિલ્લા કલેક્ટર કચેરીને, જીપીસીબીને, આ તમામ લોકોને રજૂઆતો કરી છે. મીડિયામાં પણ આ બાબતે એમની રજૂઆતો કરી છે, એમની જે વેદના છે એ ઠાલવી છે, પરંતુ આજ દિન સુધી આનું કોઈ યોગ્ય નિરાકરણ નથી આવ્યું. અત્યારે જ્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ જ્યારે અહીંયા આવી છે ગ્રામજનોની રજૂઆતને જોઈને, ત્યારે અહીંયા આવીને જોયું તો ખબર પડી કે આ જે ટેન્ક એ લોકોએ જે બનાવી છે, જે ઇનલીગલી અંદરથી જે પાઇપલાઇન અંદર એ લોકોએ નાખી છે અને એનું પાણી અત્યારે ઓવરફ્લો થઈ એ પાણી અહીંયાથી આ જે બાજુમાં જે નેર જેવું બનાવ્યું છે ત્યાંથી થઈ અને એ પાણી વહેતા પાણીમાં લોકો છોડી દે છે દર ચોમાસામાં. અત્યારે કોઈ ચોમાસાની પરિસ્થિતિ નથી, તેમ છતાં આપણે જોઈએ કે અહીંયા પાછળથી પાણી એકદમ ફોર્સફુલી આવી રહ્યું છે, તો માની શકીએ કે અહીંયા પણ એ તાલુકા પંચાયતના સભ્યને પણ નથી દેખાતી. આ એક ખૂબ દુઃખની બાબત છે. ગ્રામજનોએ પણ ખરેખરની અંદર આવા લોકોથી સાવધાન રહેવું જોઈએ અને જાગવાની, સતર્ક રહેવાની જરૂર છે કે તાલુકા પંચાયતના સભ્યને કે જિલ્લા પંચાયતના સભ્યને આપણે ચૂંટાવીએ છીએ શું કરવા માટે, મત શું કરવા આપીએ છીએ કે આપણી જે
માં બોલે છે. આ બધું કેમિકલ પાણી અહીંયા છોડે છે. ઘાસ પણ બળી ગયું છે, તમે જુઓ. હવે આ આ આ જે પાણી છે ને, એકલું કેમિકલ વાળું જ પાણી છે. ઢોર પણ પાણી પી નથી શકતું. હવે ઢોરના ગોચરમાં.
આ હતા પિયુષ પટેલ, જેમણે આજે ભરૂચ જિલ્લાની સમગ્ર ઘટના બની છે તેને લઈને નિવેદન આપ્યું છે અને તેમણે એવું પણ કહ્યું છે અને તેમણે પ્રહાર પણ કર્યા છે બીજેપીની સરકાર ઉપર કે તમે ત્રીસ વર્ષથી છેલ્લા શાસન કરો છો, પણ હજી જે આ ભરૂચ છે તેની હાલત તો આવીને આવી જ છે. ત્યારે જે આ ઘટના બની છે, જે આ કેમિકલવાળું જે પાણી વહે છે તેનાથી અનેક જે લોકો છે તે પીડિત છે અને જે ગાય છે, ભેંસો છે, જે લોકો ત્યાંથી જ પાણી પીવે છે તેમની જે જે આ ગાય છે, આ ભેંસ છે, જે ત્યાંથી જ પાણી પીવે છે તેને પણ ઘણું નુકસાન થાય છે. ત્યારે આ વિડીયોમાં તમારો અભિપ્રાય શું છે તેમને કોમેન્ટ કરી જરૂરથી બતાવજો અને તેમજ અમારી ચેનલ નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.